સીઆરએસ પોર્ટલ ઉપર બોટાદ જીલ્લાના રાણપુર ગ્રામ પંચાયતમાં મહિનામાં 10 જૂના દાખલા નીકળતા આવેદનપત્ર આપ્યું. રાણપુર તાલુકા યુથ કોંગ્રેસ દ્વારા રાણપુર તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાણપુર ગ્રામ પંચાયતમાં જન્મ મરણના પ્રમાણપત્રો સીઆરએસ પોર્ટલ પરથી દર મહિને માત્ર 10 જ નીકળી રહ્યા છે. આ સમસ્યાને કારણે અરજદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મામલે રાણપુર તાલુકા યુથ કોંગ્રેસ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. રાણપુર તાલુકા કક્ષાનું ગામ હોવા છતાં ગ્રામ પંચાયતમાંથી જૂના જન્મ મરણના દાખલા માત્ર 10ની મર્યાદામાં જ નીકળતા હોવાથી અસંખ્ય અરજદારો પરેશાન થઈ રહ્યા છે. આ મર્યાદાને કારણે જરૂરી દાખલા મેળવવામાં વિલંબ થાય છે અને લોકોને વારંવાર ધક્કા ખાવા પડે છે. રાણપુર તાલુકા યુથ કોંગ્રેસે તાલુકા વિકાસ અધિકારી એચ.એફ. ભુવાત્રાને આવેદનપત્ર આપીને આ સમસ્યાનું ઝડપથી નિરાકરણ લાવવા અને અરજદારોની મુશ્કેલી દૂર કરવા માંગણી કરી છે. આવેદનપત્ર સુપ્રત કરતી વખતે બોટાદ જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ સુરેશભાઈ પરમાર, રાણપુર તાલુકા યુથ કોંગ્રેસના પ્રમુખ પરવેજભાઈ કોઠારિયા, રાણપુર શહેર કોંગ્રેસ પ્રમુખ બશીરભાઈ કટુંબરા તેમજ રાણપુર તાલુકા કોંગ્રેસના આગેવાનો અને રાણપુર ગ્રામ પંચાયતના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ સમસ્યા સમગ્ર ગુજરાત રાજ્યમાં છે, તો રાજ્ય સરકાર આ સમસ્યાનો ઉકેલ લાવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. વિપુલ લુહાર, NEWS 14, Ranpur.
જોરુભાઈ હિંબા, રાણપુર ગ્રામ પંચાયત સદસ્ય. માંગણી એવી છે કે રાણપુર ગ્રામ પંચાયતમાં જે જન્મના દાખલા કાઢવામાં આવે છે તેમાં માત્ર 10 જ દાખલા નીકળે છે આખા મહિનાના. હવે આપણે અરજી આવે છે રોજની 20, ટોટલ મહિનાના 400-500 દાખલા થાય, પણ 10 જ નીકળે છે. તો આ એક લોકોને પરેશાની થાય છે. લોકો અમને વાત કરે છે, પ્રોબ્લેમ કહે છે, પણ એનું કોઈ નિરાકરણ નીકળે એના માટે ટીડીઓ સાહેબ પણ અમે આવ્યા હતા અને અમે આવેદન આપી છે.
પરવેજ કોઠારિયા, પ્રમુખ, રાણપુર તાલુકા યુથ કોંગ્રેસ. છેલ્લા ઘણા સમયથી રાણપુર ગ્રામ પંચાયતમાં લોકો જન્મ અને મરણના દાખલા માટે ધક્કા ખાતા હતા. આજે અમે અરજદારને પૂછ્યું કે તમે શું કામ આટલા આ ધક્કા ખાવ છો એમ, તો અમને જાણવા એવું મળ્યું કે સીએસઆર પોર્ટલ ઉપર જે જૂના દાખલા જે જન્મના કાઢવામાં આવે છે તેની સમય મર્યાદા એક મહિનામાં 10ની જ હોય છે અને લોકોની અરજી રોજની 10થી 20 અરજી આવે છે. હવે માની લો રોજની 10-20 અરજી આવે તો મહિનાની 400થી 500 અરજી થાય અને ખાલી એના સામે દાખલો નીકળે ખાલી 10 જ તે, એટલે અરજદારને બહુ પારાવાર મુશ્કેલી પડે છે, અરજદાર ધક્કા ખાય છે અને આ સીએસઆર પોર્ટલમાં 10 જ દાખલા નીકળે છે. અમે ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપ્યું કે ભાઈ, આ જે પોર્ટલની મર્યાદા છે તેને વધારવામાં આવે, જેથી રાણપુરની પબ્લિક હેરાન ન થાય અને પરેશાન ન થાય તેવી અમારી માંગણી હતી. અને ટીડીઓ સાહેબે અમને ખાતરી આપી છે કે ભાઈ, હમણાં નવા કોઈક પરિપત્ર થયો છે એમાં 10ની સમય મર્યાદા છે, અમે તમારે હજુ ઉપર પહોંચાડશું અને આનું યોગ્ય નિરાકરણ લાવશું. હું માનું ત્યાં સુધી અંદાજે 400થી 500 લોકો અરજી આવી પડી હશે અને લોકો રોજના રોજ ધક્કા ખાય છે. લોકોને ખરેખર ખ્યાલ નથી કે આ શું કામ દાખલા નીકળતા નથી. લોકોને પંચાયત ઉપર રોષ હોય છે, પણ ખરેખર રાજ્ય સરકારના પોર્ટલમાં મહિનાની 10 જ જન્મના દાખલા નીકળે એવી સુવિધા છે.